आज 11वें योग दिवस पर मैं सबको बहुत बहुत बधाई देना चाहता हूं। सभी भारतवासी स्वस्थ रहें, not only physical but mentally। योग उसके लिए बहुत ही उपयोगी है। मैं चाहूँगा कि सभी भारतवासी योग को एडॉप्ट करें और अपने मानसिक और शारीरिक स्वास्थ्य को अच्छा करें और समाज में भी उसके प्रति उत्साहवर्धन करें, ऐसी मेरी सभी से विनती है। अगेन मैं सभी को योग दिवस की शुभकामनाएं देना चाहता हूँ।
આજના યોગ દિવસ નિમિત્તે આજે પંચમહાલ જિલ્લામાં આઠ જગ્યાએ અલગ અલગ યોગનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા વિશ્વ વિરાસત સ્થળ છે પંચમહાલમાં પાવાગઢ ખાતે, જામા મસ્જિદ ખાતે પણ આયોજન છે. આજના જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હેડક્વાર્ટર, પોલીસ હેડક્વાર્ટર ખાતે થયો છે. મોટી સંખ્યામાં શહેરના નાગરિકો, વિદ્યાર્થીઓ, પોલીસના જવાનો તમામ ઉપસ્થિત રહ્યા છે. યોગ, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જે 11મો ઉજવાઈ રહ્યો છે, એમાં માન્ય મુખ્યમંત્રી સાહેબે પણ આપણને માર્ગદર્શન આપ્યું છે, માન્ય વડાપ્રધાન સાહેબે પણ આપણને જે માર્ગદર્શન આપ્યું છે, એના આપણે આખું વર્ષ એને પ્રેક્ટિસ કરીએ, ઉજવીએ અને એવી તમામ નાગરિકોને શુભેચ્છાઓ. Thank you.
આજરોજ 11મા વિશ્વ યોગ દિવસ અનુસંધાને ગોધરા હેડક્વાર્ટર ખાતે યોગના ઇન્ટરનેશનલ યોગા ડે નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સ્કૂલના બાળકોથી માંડીને નાગરિકો તમામ યોગના કાર્યક્રમમાં જોડાયા હતા અને તમામે યોગ અભ્યાસ કર્યો હતો. પોતાનું સ્વાસ્થ્ય, શારીરિક, માનસિક સ્વાસ્થ્ય માટે યોગા ખૂબ જ જરૂરી એક પરિબળ છે. આજકાલ વિશ્વમાં પણ આનો સારો એવો પ્રચાર થઈ રહ્યો છે, એને વિશ્વમાં પણ માન્યતા મળી છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે એની ઉજવણી પણ કરવામાં આવે છે. ત્યારે તમામ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખે, યોગાનો વધુમાં વધુ ફેલાવો થાય, લોકો યોગાભ્યાસ કરે તેવી તમામને મારા તરફથી વિનંતી છે અને તમામ.